ચલો પવનમુક્તાસન કરીશું આપણે. પવનમુક્તાસન કરવા માટે પીઠ ઉપર સીધા સૂઈ જાઓ. બંને પગની એડી એક સાથે અડાડેલી રાખવાની. છાતીમાં શ્વાસ ભરો. જમણા પગનો ઘૂંટણ જમીનથી પેટ તરફ ખેંચો અને બંને હાથથી પકડી રાખો. પછી માથું જમીનથી ઉપર ઊંચું કરી ઘૂંટણને મોં લગાડો. પગને આગળની તરફ તાણેલો રાખો. શ્વાસ કાઢી નાખો. જમણા હાથથી પેટની જમણી સ્નાયુઓને દબાવી રાખો. શ્વાસ બહાર રોકી શકાય ત્યાં સુધી અનુકૂળતા મુજબ પેટને દબાવી રાખો. આ આસનને દક્ષિણ પવનમુક્તાસન કહેવામાં આવે છે. પગ સીધો કરી મૂળ સ્થિતિમાં આવી જાઓ. આ જ રીતે ડાબો પગ ઉપાડી પેટ તરફ ખેંચો. શ્વાસ ભરી ઉપર ખેંચો, દાઢી અડાડો, શ્વાસ છોડો. શ્વાસ રોકી શકાય ત્યાં સુધી રોકી રાખો. પછી મૂળ સ્થિતિમાં આવી જાઓ. આ જ ક્રિયા બંને પગ સાથે કરો તો એને પૂર્ણ પવનમુક્તાસન કહેવામાં આવે છે. મૂળ સ્થિતિમાં આવી જાઓ. તો આ પવનમુક્તાસન જમણા પગને કરીએ તેને આપણે દક્ષિણ અને ડાબા પગથી કરીએ એને વામ અને બંને પગથી કરીએ તેને મુક્ત પવનમુક્તાસન કહેવામાં આવે છે.